તમારું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. 2019ના લોકસભા ઇલેક્શન નજીક છે, એટલે અત્યારે આજુબાજુ ઇલેક્શનનો જ માહોલ હશે. આ માહોલમાં એક મહત્વપૂર્ણ ન્યૂઝ મિસ ના થઈ જાય એટલે હું તમને એક વાત કહું. આ ન્યૂઝ છે બોઈંગ કંપનીના એરક્રાફ્ટ 737 મેક્સ 8 વિશે. આ એરક્રાફ્ટ વિવાદમાં આવ્યું સૌથી પહેલાં 29 ઓક્ટોબર 2018એ, જ્યારે લાયન એરની ફ્લાઇટ 610, જે જકાર્તાથી ઇન્ડોનેશિયા જતી હતી, એનો ક્રેશ થયો અને 189 લોકોના મોત થયા હતા. આ ક્રેશને આશરે 4.5 મહિના પછી ઇથિયોપિયન એરલાઇન્સની ફ્લાઇટ 302, જે ઇથિયોપિયાથી કેન્યા જઈ રહી હતી, એનો પણ ક્રેશ થયો, જેમાં 157 લોકોની જાન ગઈ હતી. હવે આ બંને ક્રેશમાં એક જ કોમન ફેક્ટર હતો, બંનેનું પ્લેન બોઈંગનું 737 મેક્સ 8 હતું. મને એમ લાગે છે કે પહેલાં લોકો કંપનીનું નામ વિચારવા માટે બહુ ટાઈમ નહોતા બગાડતા. હેનરી ફોર્ડે ફોર્ડ બનાવી, વિલિયમ ફોક્સે 20th century focus, અમર બોઝે બોઝ કોર્પોરેશન, અને બરાબર એ રીતે 1916ની સાલમાં વિલિયમ બોઈંગે બોઈંગ કંપની શોધી હતી. એટલે એમ ગણવા જઈએ તો આજે બોઈંગ 103 not out છે. બોઈંગ કંપની દુનિયાની સૌથી મોટી કમર્શિયલ એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ કંપનીમાંની એક છે. બોઈંગ 747 એમનું સૌથી સક્સેસફુલ એરક્રાફ્ટ છે. અરે 747 યાર, પેલું પહેલા માળે ફર્સ્ટ ક્લાસ ને ગ્રાઉન્ડ ફ્લોર પર ઇકોનોમી ક્લાસ, પિક્ચરોમાં તો જોયું જ હશે ને. હવે જે લોકોને આ નથી ખબર એ લોકો માટે નવી વાત, બોઈંગ રોટરક્રાફ્ટ, રોકેટ, સેટેલાઇટ અને મિસાઇલ્સ પણ બનાવે છે. અમેરિકાનું સૌથી મોટું એક્સપોર્ટર બોઈંગ છે. એટલે વિચારજો, દુનિયાનું સૌથી વધુ એક્સપોર્ટ કરતા દેશનું સૌથી મોટું એક્સપોર્ટર. બોઈંગ દુનિયાનું પાંચમું સૌથી મોટું ડિફેન્સ કોન્ટ્રાક્ટર પણ છે. ડિફેન્સ કોન્ટ્રાક્ટની વાત કરું તો હમણાં આપણે ન્યૂઝમાં સાંભળ્યું હશે કે ઇન્ડિયાએ બોઈંગ સાથે $3 બિલિયન એટલે કે 21,000 કરોડની ડિફેન્સ ડીલ કરી. ડિફેન્સ ડીલ સાંભળીને તમને થશે હું રફાએલની વાત કરું છું, પણ ના, આ ડિફેન્સ ડીલ પ્રમાણે આપણે બોઈંગ પાસેથી 15 ચિનુક હેલિકોપ્ટર્સ અને 22 અપાચે હેલિકોપ્ટર્સ ખરીદીશું. હવે આપણે આપણી વાત ઉપર પાછા આવીએ કે આટલી મોટી કંપનીનું પ્લેન 737 મેક્સ 8 આટલા ટૂંક સમયમાં બે વખત દુર્ઘટનાગ્રસ્ત કેમ થયો? આટલી મોટી દુર્ઘટનાનું કારણ એક નાનકડું સેન્સર હતું. આ સેન્સર પ્લેનના નાક ઉપર લાગેલું હોય, જે પ્લેનનું એંગલ માપે. અગર પ્લેનનું એંગલ નિર્ધારિત એંગલ કરતાં વધુ થઈ જાય તો આ સેન્સર પ્લેનને સીધું કરે. હવે ખરાબ સેન્સર હોવાને કારણે પ્લેન સીધું હોવા છતાં પણ આ સેન્સરને લાગ્યું કે પ્લેન ઊંચું જઈ રહ્યું છે, એટલે પ્લેનને સીધું કરવા માટે પ્લેનને નીચે લઈ ગયું અને ક્રેશ કરી દીધો. આ કારણથી આપણા દેશની તેમજ દુનિયાની બધી જ એરલાઇન્સે બોઈંગ 737 મેક્સ 8 ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જ્યાં સુધી આ પ્રોબ્લેમ ઠીક ના થાય. બોઈંગના સીઈઓ ડેનિસ મ્યુલિનબર્ગે પણ આ સ્ટેટમેન્ટ આપી.
We at Boeing are sorry for the lives lost in the recent 737 MAX accident.
આ જોતાં એવું લાગે છે કે નાની નાની વાતોનું ધ્યાન ના રાખીએ તો મોટા પરિણામો જોવા મળે છે. ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સ એવું કહે છે કે બોઈંગે મૃતકોના પરિવાર જોડે 7000 કરોડ રૂપિયા સુધીનું સેટલમેન્ટ કરવું પડશે. મોટા મોટા દેશોની મોટી મોટી વાતો તમારા સુધી ના પહોંચી હોય તો મેં પહોંચાડી. Thank you.